નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અમિતા પટેલ. આપ જોઈ રહ્યા છો Mumbai tarang Gujarat news. જોતા રહો ગુજરાતની તમામ અપડેટ સૌથી પહેલા Mumbai tarang news channel પર.
સુરત ઇચ્છાપોરમાં આવેલ લાખલનગર કોલોનીની ઘટના આવી સામે. લાખલનગર કોલોનીમાં એક ઘરમાં જુગાર રમતા હતા. સંતોષ રાઠોડના ત્રણ ભાઈઓ ખેતરમાં મજૂરી કામ કરતા હતા. ઈચ્છાપોર લાખલનગર કોલોનીમાં 4થી 5 જેટલા જુગારીઓ જુગાર રમતા હતા. જુગાર રમતા ઝઘડો થયો. આ ઝઘડામાં એકનું મોત શનિ નામના વ્યક્તિ દ્વારા બાથ ભીડવામાં આવી હતી. મરનાર સંતોષના પરિવાર દ્વારા શનિ નામના વ્યક્તિ પર આક્ષેપ કરવામાં આવ્યા. ઘટનાની જાણ થતાં ઈચ્છાપોર પોલીસે તપાસ ચાલુ કરી. રિપોર્ટર વિજય મકવાણા, સુરત.
શું ઘટના થઈ?
મારું નામ દીપિકાબેન સતીશભાઈ રાઠોડ છે. મારે રહેવાનું રાખલનગર કોલોની, અમારો એરિયો ઈચ્છાપુરમાં આવે છે. તો મારા ભાઈ પાના માટે જીયો હતો, જુગારી બેઠી હતી, તો મારો ભાઈ પાનાની જુગારી હરે ગયો. અમને ખબર નહીં ત્યાં જીયો. 10-એક મિનિટમાં તો મારા ભાઈનું એવું આવી ગયું. મારો ભાઈ દોડતો આવીને મને બોલાવી કે બેન, આવી રીતના તાત્કાલિક થઈ ગયું ને શનિએ જ પકડ્યો મારા ભાઈને. કોઈએ હાથ નથી લગાવ્યો, કોઈએ ટચ નહીં કર્યો અને શનિએ જ હાથ લગાવ્યો ને હૃદયવાળા ભાગમાં દાબી દીધો. એને ચસકવાની દીધો નહીં, એને ચવડવા દીધો ને પછી એમનાથી પિશાબ છૂટી ગયો, એટલે એ ભાઈએ હાથ ખુલ્લા કરીને એને છોડી દીધો અને પછાડી પડી ગયો. પડી ગયો તો બી એમને કઈ વાગ્યું નથી ને અમને તો એ જ ડાઉટ છે કે શનિએ જ પકડ્યો અને શનિના હાથનું જ મોત છે.
મરવા વાળાનું નામ શું છે? શું કામ કરતો?
મરવાવાળાનું નામ સંતોષભાઈ સંજયભાઈ રાઠોડ અને એ ખેતરમાં કામ કરતો હતો, ગલેલી કાઢવા જતો.
મારવા વાળો કોણ છે અને શું બાબતમાં કઈ જૂની અદાવત હતી?
મારવાવાળાનું નામ સની છે અને એ પાના હારું જ અંદર અંદર બોલા બોલી થઈ ને એમને પકડ્યો એટલે જ મારા ભાઈનો જીવ જીયો.
શું માંગ છે હવે તમારી આગળ?
અમારી તો માન એ જ છે કે એના હાથે એ પકડ્યો, અહીંયા જ પકડ્યો અને એના હાથથી જ મોત બી થયું છે મારા ભાઈનું.